તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ pvc પાઈપલાઈન યોજના વિશે. ખેડૂતોને વોટર કેરિંગ પાઇપલાઇન ખરીદવા માટે સરકાર આપશે રૂપિયા બાવીસ હજાર પાંચસો સુધીની સહાય. કયા ખેડૂતોને લાભ મળશે, આ ફોર્મ ક્યાં ભરવાનું રહેશે, ફોર્મ ભરવાની તારીખ કઈ છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને પાણી વહન માટે pvc પાઈપલાઇન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને સિંચાઈ સુવિધાનો સુધારવામાં મદદ કરવાનો છે. pvc પાઈપલાઈન યોજનાની સહાયની રકમની વાત કરીએ આપણે. pvc પાઈપલાઈન યોજનાની રકમ એ કેટેગરી પ્રમાણે અલગ અલગ આપવામાં આવે છે. તેમાં ત્રણ કેટેગરી પ્રમાણે સહાય આપવામાં આવે છે. પહેલી કેટેગરી સામાન્ય ખેડૂતો માટે pvc પાઈપલાઈન ખરીદીની કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા પંદર હજાર જે ઓછું હશે તે આપવામાં આવશે. એચડીપીઈ પાઇપલાઇન રૂપિયા પચાસ પ્રતિ મીટરે આપવામાં આવશે. પીવીસી પાઇપ રૂપિયા પાંત્રીસ પ્રતિ મીટરે આપવામાં આવશે. અનુસૂચિત જાતિઓ માટેની પાઇપલાઇનની વાત કરીએ આપણે. pvc પાઇપલાઇન ખરીદીની કિંમતના પંચોતેર ટકા અથવા તો બાવીસ હજાર પાંચસો જે ઓછું હશે તે આપવામાં આવશે. એચડીપીઈ પાઇપલાઇનની વાત કરીએ, રૂપિયા પંચોતેર પ્રતિ મીટર આપવામાં આવશે. pvc પાઇપલાઇન તેમને બાવન પોઈન્ટ પચાસ પ્રતિ મીટર આપવામાં આવશે. અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટેની pvc પાઇપલાઇન ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા તો બાવીસ હજાર પાંચસો જે ઓછું છે તે આપવામાં આવશે. એચડીપીઈ પાઇપલાઇન પંચોતેર રૂપિયા પ્રતિ મીટર, pvc પાઇપલાઇન રૂપિયા બાવન પોઈન્ટ પચાસ પ્રતિ મીટરે આપવામાં આવશે. આ પ્રમાણે સહાય આપવામાં આવશે ખેડૂત મિત્રોને. ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, બેંક પાસબુક, સાત બાર અને આઠ અ ખરીદીનું બિલ. ફોર્મ ભરવા માટેની તારીખની વાત કરીએ, તારીખ સાત ત્રણ બે હજાર પચીસથી લઈને તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. જે કોઈ ખેડૂત મિત્રોને ફ્રીમાં ફોર્મ ભરાવવું તે અમારા વોટ્સએપ નંબર ઉપર હાઈ કરીને મોકલી દેજો, તેનું ફોર્મ ફ્રીમાં ભરાઈ જશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો.